મિત્રો, છેલ્લા એક મહિનાથી ગોંડલ સ્ટેટ ખૂબ જ ચર્ચામાં છે, ખાસ કરીને jayrajsinh jadeja અને ગણેશ ગોંડલના લીધે. જોકે અલ્પેશ ઢોલરિયાના નિવેદનથી ગોંડલ ફરી ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે આ કેસમાં એક નવા ડોનની એન્ટ્રી થઈ છે. જ્યાં મિત્રો, આ ડોન બધાનો બાપ છે. આ ડોનથી અહીંના ધારાસભ્ય પણ ડરે છે. એક સમયે પોતે જેલમાં બેઠા બેઠા ગુનાખોરીનું નેટવર્ક ચલાવતા હતા. આજે વર્ષ બે હજાર પચીસમાં પણ આ ગુંડાનો પાવર એટલો જ છે જે વીસ વર્ષ પહેલાં હતો. મિત્રો, ગોંડલના આ પ્રખ્યાત ડોનનું નામ છે nikhil દોંગા. મિત્રો, સૌપ્રથમ આપણે તેના ગુનાઓ વિશે વાત કરીશું. મિત્રો, nikhil દોંગા પર અનેક ગુનાઓ નોંધાયેલા છે, જેમ કે ગુજ સિટી ટોક અંતર્ગત ખંડણી, જમીન પચાવી પાડવી, કોન્ટ્રેક્ટ કિલિંગ, આર્થિક ગુના, સાયબર ક્રાઇમ, જુગાર, હ્યુમન ટ્રાફિકિંગ વગેરે ગુનાનો સમાવેશ થાય છે. જી હા મિત્રો, કોર્ટ સમક્ષ ખૂબ જ લાંબો રેકોર્ડ મૂકવામાં આવ્યો હતો, જેમાં અરજદારના વકીલે એક બાદ એક કેસમાં અસીલનો બચાવ કર્યો હતો. nikhil દોંગા પર હત્યાનો પણ ગુનો નોંધાયેલો છે, પરંતુ એમાં તે વર્ષ બે હજાર ત્રેવીસમાં નિર્દોષ છૂટ્યો હતો. આરોપી સતત પાછલા દસ વર્ષથી જેલમાં છે. જેલમાં રહીને તે કેવી રીતે ગેંગ ઓપરેટ કરી શકે એવા પ્રશ્નો અરજદારના વકીલે કોર્ટ સમક્ષ મૂક્યો હતો. જો કે તે ફોન કરતો હોય તો તે જેલ ઓથોરિટીની જવાબદારી છે. વળી વર્ષ બે હજાર વીસથી તો તે ગુજ સિટી ટોકને લઈને જેલમાં છે. તેની પાસેથી કોઈ મોબાઈલ મળ્યો નથી. જેલમાં બેઠા બેઠા ગુનાખોરીનું નેટવર્ક ચલાવતો. મિત્રો, nikhil દોંગાએ વર્ષ બે હજાર ત્રણથી ગુનાખોરીની દુનિયામાં પગ મૂક્યો હતો. તેમજ તેણે ગોંડલમાં યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપની સ્થાપના કરી હતી. તેણે અત્યાર સુધીમાં એકસો સત્તર જેટલા ગુના આચર્યા છે. એટલું જ નહીં, nikhil દોંગાએ પેરોલ મંજૂર કરાવી છ ગંભીર ગુના આચર્યા હતા. તે જેલમાં બેઠા બેઠા ગુનાખોરીનું નેટવર્ક ચલાવતો હતો. મિત્રો, nikhil દોંગા ગેંગ સામે કુલ એકસો સત્તર ગુના નોંધાયા છે, જેમાં ગોંડલ, લોધિકા, કોટડા સાંગાણી, વીરપુર, ભાયાવદર, જેતપુર, ભક્તિનગર, માલવીયાનગર, રાજકોટ તાલુકા, ગાંધીગ્રામ, પ્રદ્યુમનગર, ક્રાઇમ બ્રાન્ચમાં લીંબડી, થાન, જોરાવરનગર તેમજ કેશોદમાં ફરિયાદો નોંધાઈ છે. nikhil દોંગા સામે વર્ષ બે હજાર ત્રણથી વર્ષ બે હજાર વીસ સુધીમાં ચૌદ ગંભીર ગુના નોંધાયેલા છે. પોતાના પાવરથી આખા સૌરાષ્ટ્રને ધ્રુજાવનાર ડોનને નીકળ્યું કેન્સર. મિત્રો, nikhil દોંગાએ એડવોકેટ તસ્લીમ જાબુવાલા મારફત ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી, જે જજ દિવ્યેશ જોશીની કોર્ટમાં રજૂ થઈ હતી.
વર્ષ બે હજાર બાવીસમાં દાખલ થયેલી આ અરજી પર આજે હાઈકોર્ટનો ચુકાદો આપતા અરજદારના જામીન મંજૂર કર્યા છે. નિખિલ દોંગાને કેન્સર છે, તેની સારવાર ચાલી રહી છે તેવું અરજદારના વકીલે કહ્યું હતું. જયસિંહ સાથે ગેરસમજ ઊભી થઈ હતી. મિત્રો, સૂત્રોના જણાવ્યા અનુસાર વર્ષ બે હજાર સત્તરની ચૂંટણીમાં નિખિલ દોંગાએ જયસિંહ જાડેજા માટે કામ કર્યું હતું, પરંતુ કાળક્રમે બંને વચ્ચે ગેરસમજ ઊભી થઈ હતી. ત્યારબાદ નિખિલ દોંગા અને તેનું ગ્રુપ સતત એવું માની રહ્યું છે કે તેના અને તેના ગ્રુપ વિરુદ્ધ જે કંઈ પણ પોલીસ ફરિયાદથી માંડીને જે કંઈ પણ બનાવો બન્યા છે એ રાજકીય ઇશારા પણ બન્યા છે.